મને આ વિસાવદર વિધાનસભાના જનતાએ, ખેડૂતોએ મને વિધાનસભા મોકલ્યો, પછી મેં એને જોયું એને હાલે છે. હું તમને બધાને એમ છે કે સરકાર હાલે છે? તમને બધાને શું છે મનમાં? સરકાર છે એવું જ છે ને? સરકાર નથી, ત્યાં સર્કસ હાલે, ભાજપનું સર્કસ. કોઈ સરકાર બરકાર કઈ છે નહીં ત્યાં. અહીંયા અહીંથી તમને જે લાગે તે. તમે ભાજપના નેતાને મત આપો, એ અહીંયા તમારે અહીંયા ટાઈગર કહેવાય, ત્યાં એને પટાવાળો કહે છે. પટાવાળા જેવી હેસિયતના માણસો જે ધારાસભ્ય બની બનીને આટા મારે, અહીંયા આવે એટલે સિંઘમ બની જાય, ગામમાં ધાક ધમકી કરે, દાદાગીરી કરે, લોકોને દબાવે, જોજો આપની સભામાં જાશો તમારું કામ નહીં થાય, આમ નહીં થાય, તેમ નહીં થાય. ત્યાં એનું કોઈ સાંભળવા તૈયાર નથી. હાવ પટાવાળા જેવી ઓકાત છે. અને ગામમાં આવે એટલે હું કે ધ્યાનથી સાંભળજો, મેં બે ત્રણ જણાને જોયા એવા, ત્યાં એનું કાંઈ નથી હાલતું. હું નજરે જોઉં છું. આ તો મને વિસાવદરની જનતાએ ધારાસભ્ય બનાવ્યો એટલે ખબર પડી, નકર આપણને શું ખબર ત્યાં શું હાલે. ઈ તો નકર અહીંયા આવીને એમ જ કે ભાઈ આપણા ઢુવાડા ગામમાં આ પ્રશ્ન હતો, મેં મુખ્યમંત્રીને ખખડાવીને કહી દીધું. ગામને એમ થાય મારો ધારાસભ્ય રાજુભાઈ સાંભળવા જેવી વાત છે. અહીંયા ઈ ભાજપના ધારાસભ્ય ગામમાં, સમાજમાં, વિસ્તારમાં આવીને એમ કે આપણા વિસ્તારનો પ્રશ્ન લઈને મુખ્યમંત્રી ખખડાવીને કહી દીધું મેં. પણ હકીકતમાં શું થયું હોય કે ઈ ન્યા મુખ્યમંત્રી રજૂઆત કરવા ગયા હોય, દરવાજો બંધ હોય, બે ત્રણ વાર ખખડાવ્યો હોય, ઓલા નો ખોલ્યો હોય, પછી બહારથી કહી દીધું હોય, પછી અહીંયા એને ખખડાવીને કીધું, આવડું ખખડાવીને કીધું, મુખ્યમંત્રી નહીં, આવડું ખખડાવીને કીધું.